નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મારા દેશની અંદર કોઈ ના રહે ભૂખ્યા અને કોઈ ન સુવે ભૂખ્યા, આ સૂત્ર જે છે એ આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આ સૂત્ર આપેલું છે. અને મિત્રો, આ જે સૂત્ર છે એ સૂત્ર આપવાની જરૂર ક્યારે પડી? તો મિત્રો, આપને ખબર જ હશે કે જ્યારે બે હજાર વીસની અંદર જ્યારે આપણા દેશની અંદર કોરોના જેવી મહામારી એટલે કે કોરોના જેવો કપરો કાળ જ્યારે ચાલુ થયો ત્યારે આપણા દેશના જે વડાપ્રધાન છે શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, એમને એવું થયું કે અત્યારે આ કોરોના કાળની જે પરિસ્થિતિ છે અને આ કોરોના કાળની પરિસ્થિતિમાં મારા દેશના જે લોકો છે એમનો ધંધો રોજગાર જે ઠપ થઈ ગયો છે અને અત્યારે એમને અનાજ એટલે કે ખાવાનું જે અનાજ આવે છે એ અનાજની જરૂર છે. તો મિત્રો, માનનીય વડાપ્રધાન મોદી સાહેબે નક્કી કર્યું અને એમણે એક યોજના ચાલુ કરી અને એ યોજનાનું એમણે નામ આપ્યું પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના. જી હા મિત્રો, આ યોજના આપી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે આ જે સૂત્ર મેં આપને જણાવ્યું, આપને જે કહ્યું કે મારા દેશમાં કોઈ ન રહે ભૂખ્યા, કોઈ ન સુવે ભૂખ્યા, આ સૂત્ર નરેન્દ્ર મોદી સાહેબે આપ્યું છે. ત્યારે મિત્રો, બે હજાર વીસની અંદર જે આ કોરોના કાળ આવ્યો અને જે આ યોજના ચલાવવામાં આવી, આ યોજના આજ દિન સુધી મિત્રો ચાલુ છે. હવે મિત્રો, આપણે એ જાણીએ કે આ જે યોજના છે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, આ યોજનાની અંદર કેવા લોકો જે છે એ લાભ મેળવી શકે છે. તો મિત્રો, રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર અંતર્ગત જે અંત્યોદય ધરાવતા કાર્ડ ધારકો છે અને અગ્રતા ધરાવતા જે રેશનકાર્ડ ધારકો છે, જે એનએફએસની શ્રેણીમાં આવે છે, આવા જે રેશનકાર્ડ ધારકો છે એમને આ યોજનાનો લાભ મળે છે. અને મિત્રો, આ જે ચાલુ મહિનો છે માર્ચ મહિનો, આ માર્ચ મહિનાની અંદર વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એક દસ કિલોની બેગ જે છે એ આપવાનું નક્કી કર્યું છે.
તો મિત્રો, આ જે યોજના છે, આ યોજનાની અંદર દસ કિલોની બેગ તો નરેન્દ્ર મોદી સાહેબ આપવાના જ છે, પણ સાથોસાથ આ મહિનાની અંદર તમને આ યોજના હેઠળ કેટલું અનાજ મળવાપાત્ર છે. તો મિત્રો, આ મહિનાની અંદર દસ કિલોની બેગ તો નરેન્દ્ર મોદી સાહેબ આપવાના જ છે, પણ સાથોસાથ આ મહિનાની અંદર તમારા રેશન કાર્ડમાં તમને કેટલું અનાજ મળવા પાત્ર છે મફતમાં, એ મિત્રો જો તમારે જાણવું હોય તો વિડીયો સાથે બન્યા રહેજો અને વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ રેશનકાર્ડ રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા મોબાઈલની હોમ સ્ક્રીન પર અને મિત્રો, હવે આપણે જાણીએ કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ આપણને કેટલું અનાજ આ મહિનાની અંદર, એટલે કે આ જે ચાલુ માસ છે માર્ચ મહિનો, આ મહિનાની અંદર આપણને કેટલું અનાજ મળવાપાત્ર છે. તો મિત્રો, એના માટે તમારે તમારું જે મોબાઈલ છે એની અંદર my ration જે એપ આવે છે એ એપને ડાઉનલોડ કરવાની છે અને લોગો તમને આવી રીતે જોવા મળશે આ એપનો. પછી મિત્રો, આ એપ્લિકેશન છે એ એપ્લિકેશનને તમારે ઓપન કરવાની છે. તો આપણે અત્યારે આ એપ્લિકેશનને ઓપન કરી દઈએ. હવે મિત્રો, જ્યારે તમે એપ્લિકેશનને ઓપન કરશો ત્યારે આવી રીતનું ડેશબોર્ડ જોવા મળશે. હવે અહીંયા સૌપ્રથમ તો તમારે આ એપ્લિકેશનની અંદર રજિસ્ટ્રેશન કરવાનું છે અને રજિસ્ટ્રેશન કરવા માટે તમારો રેશનકાર્ડ નંબર અંદર એન્ટર કરવાનો છે અને મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. પછી મિત્રો, તમને ઓટીપી મળશે, એ ઓટીપીને ત્યાં દર્જ કરી અને રજિસ્ટર કરશો એટલે આ એપ્લિકેશનની અંદર રજિસ્ટર થઈ જશો. પછી મિત્રો, રજિસ્ટર થયા પછી અહીંયા ફરી પાછું આ એપ્લિકેશનને ઓપન કરવાનું છે અને ઓપન કર્યા પછી તમારે જે તમે જ્યારે રજિસ્ટ્રેશન કરતી વખતે પાસવર્ડ બનાવેલો હોય એ પાસવર્ડ તમારે અહીંયા એન્ટર કરવાનો છે. તો આપણે અત્યારે પાસવર્ડ જે છે એ અહીંયા એન્ટર કરી દઈએ. હવે મિત્રો, આપણે પાસવર્ડ એન્ટર કરી દીધો છે અને અહીંયા જે આ લોગિન બટન દેખાય છે એ લોગિન બટન પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે એક આપણને મેસેજ શો થશે, અહીંયાથી ક્લોઝ કરી દેવાનો છે. પછી મિત્રો, આ જે એપ્લિકેશનની અંદર આપણે ગયા પછી આવી રીતના આપણને એનું જે ડેશબોર્ડ છે એ અહીંયા આપણને જોવા મળશે. અહીંયા ઘણા બધા આપણને ઓપ્શનો જોવા મળે છે.
પણ અત્યારે આ બધા જ ઓપ્શનો વિશે જો કદાચ માહિતી મેળવીશું તો વિડીયો બહુ લાંબો બની જશે. એટલા માટે આપણે અત્યારે આ મહિનાની અંદર, માર્ચ મહિનાની અંદર આપણને કેટલું અનાજ મળવા પાત્ર છે એ જ જાણવું છે. તો એ જાણવા માટે આપણે અહીંયા જો આ ઓપ્શનને તમને જોવા મળે છે મળવાપાત્ર જથ્થો, તો જે આ મળવાપાત્ર જથ્થો જે ઓપ્શન છે એ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે અહીંયા જે આ રેશનકાર્ડ નંબર તમને દેખાય છે, મેં બ્લર કરેલો છે, ત્યાં તમારે તમારો રેશનકાર્ડ જે છે એ તમારો રેશનકાર્ડ નંબર અહીંયા એન્ટર કરવાનો છે. પછી અહીંયા જે આ માર્ચ મહિનો છે એ ત્યાં સિલેક્ટ રહેવા દેવાનો છે. પછી અહીંયા જે આ ડાબી સાઈડ કેપ્ચા દેખાય છે અંકમાં, એ કેપ્ચાને અહીંયા એન્ટર કરવાના છે અને પછી વિગત બતાવો એના પર ઓકે આપવાનું છે. તો આપણે અત્યારે ઓલરેડી રેશનકાર્ડ નંબર અંદર એન્ટર કરેલો છે અને જે આ કેપ્ચા છે એ કેપ્ચાને અહીંયા આપણે એન્ટર કરી દઈએ. હવે મિત્રો કેપ્ચા એન્ટર કર્યા પછી અહીંયા જે વિગત બતાવો જે લખેલ છે એના પર ઓકે આપવાનું છે. હવે મિત્રો જેવું તમે એના પર ઓકે આપશો એટલે તમારી સામે તમને જે મળવાપાત્ર જથ્થો છે એ જોવા મળશે. તો સૌ પ્રથમ તો અહીંયા યોજનાનો કોડ અને નામ આપેલું છે. પછી મિત્રો મળવાપાત્ર જથ્થો અહીંયા લખેલો છે. પછી ભરવાપાત્ર થતી જે રકમ છે એ પણ અહીંયા આપણને જોવા મળે છે. હું થોડું આપને ઝૂમ કરી અને બતાવું તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે N F S A P H H બાજરી છ કિલો મળવાપાત્ર છે. પછી મિત્રો એન એફ એસ એ આખા ચણા જે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના છે એક કિલોગ્રામ. પછી મિત્રો N F S S A P H H ઘઉં જે બાર કિલો મળવાપાત્ર છે, જેની કોઈ જ રકમ અહીંયા આપણને જોવા મળતી નથી. અહીંયા તમે જોઈ શકો છો ભરવાપાત્ર રકમ બિલકુલ મફત છે. પછી મિત્રો N F S A P H H fortified ચોખા જે બાર કિલો મળવાપાત્ર છે અને એની રકમ પણ અહીંયા આપણને જોવા મળે છે શૂન્ય શૂન્ય, એટલે કે કોઈ જ રકમ ભરવાની થતી નથી. પછી મિત્રો અહીંયા ચાર એન એફ એસ એ તુવેર દાળ, તો એ પણ આપણને એક કિલો મળવાપાત્ર છે અને એનો જે ચાર્જ છે, એના જે ભરવાપાત્ર રકમ છે એ પચાસ રૂપિયા છે, એ મફતમાં નથી મળતી. પછી મિત્રો બીપીએલ ખાંડ જે બે પોઈન્ટ એક કિલોગ્રામ બતાવવામાં આવી છે અને એના પણ બાવીસ રૂપિયા મિત્રો ભરવાપાત્ર રકમ થાય છે, એ આપણને મફત નથી મળવાની. પછી ડબલ ફોર્ટિફાઈડ મીઠું જે એક કિલો આપવામાં આવે છે એનો પણ એક રૂપિયો ચાર્જ ભરવાનો થાય છે. પછી મિત્રો જે મેં તમને આગળ વિડીયોમાં જણાવ્યું કે દસ કિલોની બેગ જે છે એ મળવાપાત્ર છે મફતમાં, તો અહીંયા તમે જોઈ શકો છો P M G K A Y એટલે કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના. અને આ જે દસ કિલોની બેગ છે, વિના મૂલ્ય રાશન દસ કેજી બેગ અહીંયા આપણને જોવા મળે છે અને એનો ચાર્જ જે છે એ શૂન્ય શૂન્ય બતાવવામાં આવ્યું છે, એટલે કે મફતમાં આ દસ કિલોની બેગ તમને મળવાપાત્ર છે. તો મિત્રો, તમે પણ તમારા મોબાઈલની અંદર આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમારો રેશનકાર્ડ નંબર એન્ટર કરી અને આ જે મહિનો ચાલુ મહિનો છે માર્ચ મહિનો, આ માર્ચ મહિનાની અંદર કુલ તમને કેટલું અનાજ મળવાપાત્ર છે અને એની રકમ જે છે એ કેટલી ભરવાની થાય છે, કેટલું મફત મળે છે, એ તમામ માહિતી તમને આ એપથી મળી રહેશે. અને આ મહિનાનું કેટલું અનાજ તમને મળવાપાત્ર છે એ બધું જ તમે ઘરે બેઠા ઓનલાઈન મોબાઈલની મદદથી મિત્રો જોઈ શકશો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરજો, કારણ કે આ જે વિડીયો અમે બનાવીએ છીએ એ વિડીયો બનાવવા પાછળ બહુ મહેનત લાગતી હોય છે. ઘરનું જે કામકાજ હોય એ બધું જ બંધ કરી અને આ વિડીયો પાછળ સમય અમે નીકાળતા હોઈએ છીએ. તો મિત્રો, આપને મારી વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને મિત્રો એક લાઇક આપજો, કારણ કે લાઇક અમારા માટે બહુ મહત્ત્વની છે અને અમને સપોર્ટ માટે આ લાઇક તમે જે આપો છો એ અમને મોટિવેશન મળે છે. એટલે મિત્રો, લાઇક કરવાનું તો ચૂકતા જ નહીં. અને ફરી કોઈ આપણે નવા વિષય સાથે મળીશું, તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.